બોલો દ્વારકાધીશની, બોલો રાજા રણછોડની. ભગવાન દ્વારકાધીશની કૃપાથી આજ સવાર સવારથી જ ભંડારો ચાલી રહ્યો છે અને ભંડારાની અંદર તમામ લોકો જે અમને સેવા કરવાની તક આપી છે તે બદલ તમામ ભાવિ ભક્તોનો અમે દિલથી આભાર માનીએ છીએ. મિત્રો, અમે આ આ ભંડારોને વિસામો આખી રાત ત્રણ ત્રણ દિવસ ચોવીસ કલાક ચાલવાનો છે. તમારા માટે સુવાની પણ વ્યવસ્થા કરી છે મિત્રો, અને ગાદલા, ઓશિંગા તમામની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તમામ ભક્તો અને તમામ ભક્તો આ સાકરદા નેશનલ હાઈવે આઠ કાઠિયાવાડી ચોકડી પાસે જે ભંડારો આઝાદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અને ગુજરાતના દબંગ ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબના આશીર્વાદથી ચાલી રહ્યો છે, ત્યાં અમને આવી અને અમને સેવાનો મોકો આપજો. આખી રાત અમે અહીંયા બેઠા છીએ અને આખી રાત આ ભંડારો ચાલવાનો છે. અમારી પાસે તમામ તમારા તમને જેટલી સેવા કરી શકીએ તમામ વસ્તુ ઉપલબ્ધ છે અને બને એટલી વધારેમાં વધારે અમે સેવા કરી શકીએ એટલા માટે આ વિડીયો ખાસ અપલોડ એટલા માટે કરી રહ્યા છે કે વડોદરાથી જે ભક્તો ડાકોર પગપાળા ચાલતા જઈ રહ્યા છે, તમામ ભક્તો સુવાની વ્યવસ્થા અમે કરી છે. તો બને એટલા વધારેમાં વધારે ભક્તો અમારી પાસે આવે એના માટે આ વિડીયો બનાવી રહ્યા છે. વિડીયો વધારે ફોરવર્ડ કરજો તો આ ડાકોર જતા મારા ભગવાન રાજા રણછોડના દર્શન કરવા જે પદયાત્રીઓ જાય છે તેમને આ વિડીયો એમના સુધી પહોંચી શકે અને એમની ઊંઘવાની તમામ વ્યવસ્થા અમે કરી છે. તો લોકો એ ભક્તો અમને સેવા કરવાનો મોકો આપે. જય દ્વારકાધીશ, જય રણછોડ, બોલો રાજા રણછોડની જય, દ્વારકાધીશ,
આવો, જય રણછોડ.
જય રણછોડ. આવો આવો, જય દ્વારકાધીશ.
આવો આવો આવો.